શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Krishnam vande Jagat Guruમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં ભાદરવા વદ એટલે કે કૃષ્ણ પક્ષમાં આવતી ચોથ, જે ગણેશ સંકટ ચતુર્થી તરીકે ઓળખાય છે, તો આજે આપણે આ વિડીયોમાં ગણેશ સંકટ ચતુર્થીના વ્રતવિધિ તથા વ્રતકથા તથા સંકટનાશન સ્ત્રોત વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ગૌરીના નંદન તુજને વંદન, ફંદે કંદન સુખદાતા, એક હાથમાં ત્રિશૂળ રાજે દુર્જે પરસુ સુહાતા. ગજાનન નામ ધર્યો દેવી મિયા મંગળ મસ્તક ભાતા, વૃષક વાહન ચડે સવારી રિદ્ધિ સિદ્ધિ ગણગાતા. ઉદર મોટું શીશ શોભતું સુરીનર મુનિગણ ધ્યાતા, વિઘ્ન વિદારણ કારણ સુધારણ ગુણપતિ આપ ગણાતા. ધૃત સિંદૂરને પુષ્પ પરિમલ મોદક ભોગ ભોગાતા, જ્ઞાન પ્રકાશ કરો અંતરમાં ખોડીદાસ ગુણગાતા. બધા વ્રતોમાં શ્રેષ્ઠતમ વ્રત શ્રી ગણેશ સંકટ ચતુર્થીનું વ્રત ગણવામાં આવે છે. કેમ કે આ વ્રત કરવાથી ધન ધાન્ય, પુત્ર પૌત્રાદિ સુખ, પતિ પત્નીમાં થયેલ કલેશ અને ભાઈ ભાઈ વચ્ચેના કે કુટુંબમાં પેદા થયેલ વૈમનસ્ય દૂર થાય, વિદ્યોપાર્જન થાય, ધંધા રોજગારમાં બઢતી થાય, શત્રુ ઉપર વિજય પ્રાપ્ત થાય આદિ અનેક મનોરથો ઈચ્છાઓ સિદ્ધ થાય. આથી શ્રી ગણેશ ચતુર્થીનું વ્રત દરેક વ્યક્તિ કરી શકે છે. શ્રી સિદ્ધિદાયક ગણેશ વ્રત દરેક માસની વદ એટલે કે કૃષ્ણ પક્ષની ચતુર્થીએ કરવાનું હોય છે. ગણેશ વ્રત સૌભાગ્યવતી બહેનો અથવા કુંવારક્યાઓ કરી શકે. જરૂર પડે તો પુરુષો પણ આ વ્રત કરે છે. સોના, ચાંદી, પિત્તળ કે માટીની મૂર્તિ બનાવી પૂજન કરવું. અગર 3 સોપારી લઈ ગણેશજી રિદ્ધિ સિદ્ધિનું પૂજન કરવું, તેની સ્થાપના કરવી. ગણેશ યંત્રનું પણ પૂજન થઈ શકે. પવિત્ર જગ્યાએ એક પાટલા ઉપર નવું લાલ કપડું કે કોરો લાલ રૂમાલ પાથરી તે ઉપર મૂર્તિ કે સોપારીઓ મૂકવી. પૂજા માટે વ્રત કરનારે નાહીને સ્વચ્છ વસ્ત્ર પહેરી ઉત્તર અથવા પૂર્વ દિશા તરફ મુખ કરીને બેસવું. ગણેશજીનું ધ્યાન કરી પંચોપચાર, દશોપચાર કે ષોડશોપચાર વિધિથી ગણેશજીની પૂજા કરવી. ગણેશજીને કંકુ, સિંદૂર અને હળદરથી પૂજા કરવી. લાલ રંગના ફૂલ ચડાવવા. નૈવેદ્યમાં ઘઉં, ગોળ, ઘીના લાડુ કરવા. જે હેતુ અર્થે વ્રત ધારકે વ્રત કર્યું હોય તેનો અવશ્ય પાઠ કરવો. જેમ કે સંતાન પ્રાપ્તિ માટે, લક્ષ્મી પ્રાપ્તિ માટે, સંકટ કે વિઘ્ન નાશન માટેનો પાઠ કરવો. ઉપરાંત ચાલીસા પાઠ અને બાવની પાઠ પણ કરી શકાય. વ્રત ધારકે પોતાના મનોરથની સિદ્ધિ માટે ગણેશજીને આજીજી, કાલાવાલા કે વિનંતી કરી પોતાની માંગણી દર્શાવવી. ભાદરવા સુદ કૃષ્ણ પક્ષની ચોથ ગણેશ ચતુર્થીનું વ્રતની વ્રતકથા.
ભાદરવા માસમાં સુમુખ ગણેશજીનું પૂજન કરવું જોઈએ. ગણેશજી હાથીનું મુખ ધરાવતા હતા. તેમને લાંબા સુપડા જેવા કાન અને નાના નેત્રો હતા, છતાં તેમને સુંદર મુખવાળા ગણવામાં આવે છે. નળરાજાની વ્રતકથા. પૂર્વકાળમાં નળ નામનો એક પુણ્યાત્મા, ધર્મનિષ્ઠ, પ્રજાપાલક, યશસ્વી રાજા રાજ્ય કરતો હતો. તેણે વિદર્ભ દેશના મહારાજાની કન્યા દમયંતી સાથે લગ્ન કર્યા હતા. દમયંતી પતિવ્રતા સ્ત્રી હતી. તેમને એક પુત્ર અને પુત્રી હતા. નળરાજા એક દિવસ જુગાર રમવા પોતાના ભાઈઓ સાથે બેઠા. શાપગ્રસ્ત હોવાને લીધે તે જુગારમાં રાજપાટ, ધન ધાન્ય, મહેલ આદિ બધું હારી ગયા. આથી તેઓ નળરાજા અને દમયંતી રાણી એક એક વસ્ત્ર સહિત રાજ્યમાંથી બહાર નીકળ્યા. તેમણે પોતાના પુત્ર અને પુત્રીને વિદર્ભમાં મોકલી આપ્યા. રાજાણી જંગલમાં દૂર દૂર નીકળી પડ્યા. તેઓ દુઃખથી પીડિત થઈ આમતેમ ફરવા લાગ્યા. એક દિવસ નળરાજા દમયંતીને ઊંઘતી મૂકીને ચાલ્યા ગયા. સંજોગોવશાત નળરાજા સાપને અગ્નિમાંથી બચાવવા છતાં તેઓ દાઝ્યા અને પોતાનું અસલી રૂપ ગુમાવી દીધું. તેઓ એક રાજાને ત્યાં રથ હાંકવાની નોકરીમાં જોડાઈ ગયા. આમ નળરાજા બીજા રાજ્યમાં રાજાના સારથી બન્યા. જ્યારે દમયંતી વનમાં ભટકવા લાગી. તે મહામુસીબતે પોતાના દિવસો કાઢવા લાગી. એક દિવસ વનમાં ભટકતા ભટકતા દમયંતીને મહર્ષિ શરભંગના દર્શન થયા. દમયંતીએ માથું નમાવી તેને પ્રણામ કર્યા. પછી શરભંગને પૂછે છે કે હે મુનિવર, મારા પતિ મને ક્યારે મળશે અને મારા દુઃખનો ક્યારે અંત આવશે? ત્યારે શરભંગ ઋષિ બોલ્યા કે હે દમયંતી, તારું દુઃખ દૂર થાય તેવો હું એક ઉપાય બતાવું છું. આનાથી તારું દુઃખ દૂર થશે તેમજ તારી સર્વ કામનાઓ મનોકામનાઓ પૂર્ણ થશે. ભાદરવા વદ ચતુર્થી, જે સંકટનાશન ચતુર્થી કહેવાય છે, આ દિવસે એકદંત ગણેશજીની પૂજા અને વ્રત વિધિપૂર્વક કરવાથી તમારી મનોકામના 12 માસમાં પૂર્ણ થશે. શરભંગ ઋષિની આ વાત સાંભળી દમયંતીએ ભાદરવા વદ ચતુર્થીથી પૂજન વ્રત શરૂ કર્યું. આ રીતે 12 માસ વ્રત પૂજન કરવાથી નળરાજાનો ભેટો થયો અને રાજ્ય, પુત્ર, પુત્રી, વૈભવ આદિ પુનઃ પ્રાપ્ત થયું. સંકટનાશન સ્તોત્ર પાઠ. પ્રણભ્ય શિરસા દેવમ ગૌરીપુત્ર વિનાયકમ ભક્તવાસાં સ્મરેણ નિત્યમાયુ હિ કામાર્થ સિદ્ધયે. પ્રથમ વક્રતુંડં ચ એકદંતં દ્વિતીયકં તૃતીયં કૃષ્ણપિંગાક્ષં વજક્ત્રં ચતુર્થકં લંબોદરં પંચમં ચ ષષ્ઠં વિકટમેવ ચ સપ્તમ વિઘ્નરાજેન્દ્ર ધૂમ્રવર્ણ તથાષ્ટકં નવમ ભાલચંદ્રં ચ દશમ તુ વિનાયકમ એકાદશં ગણપતિ દ્વાદશં તુ ગજાનનમ.
દ્વાદશેતાની નમાની ત્રિસંધ્યં ય પઠન ન ચ વિઘ્નભ્ય તસ્ય સર્વસિદ્ધકરં પરમ. વિદ્યાર્થી લભતે વિદ્યાર્થી ધનાર્થી લભતે ધનમ વિત્પુત્રાર્થી લભતે પુત્રાન મોક્ષાર્થી લભતે ગતિમ. જપેત ગણપતિ સ્તોત્રમ ષડભીમાક્ષ ફલમ લભતે સંવત્સરેણ સિદ્ધ ચે લભતે નાત્ર સંશય. અષ્ટાભ્યો બ્રાહ્મણેભ્યો સ્વલિખિતાય સમર્પયતે તસ્ય વિદ્યા ભવેत् સર્વા ગણેશસ્ય પ્રસાદમ. ઇતિ નારદ પુરાણે સંકટનાશમ નામનો ગણેશ સ્તોત્રમ સમર્પણમ. બોલો શ્રી ગણપતિ ગજાનન મહારાજની જય. મને સાંભળવા બદલ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.